Hello foodie friends, Krishna ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખંભાતનો ફેમસ એવો હલવાસન. તો ચલો ફટાફટ એની રેસીપી જોઈ લઈએ. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સૌથી પહેલાં પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે 2 ટીસ્પૂન જેટલો આપણે ખાવાનો ગુંદર લીધો છે. હવે આપણે એને પ્રોપર હલાવીને ફૂલાવી લઈશું, નહીં તો ઘણી વખતે વચ્ચે કચાશ આવે છે, એટલે એને એકદમ વ્હાઈટ ના થાય ત્યાં સુધીને આપણે એને શેકવાનો છે. ગુંદર સરસ ફૂલી ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. ગુંદરને આપણે પ્રોપર ફૂલાવો ખૂબ જ જરૂરી છે, નહીં તો ઘણી વખતે દાંતને ચોંટી જાય છે. એટલે આવી રીતના આપણે પ્રોપર ફૂલી જાય ત્યાં સુધીને ફૂલ ગેસ ઉપર જ એને ગુંદર તળી લેવાનો છે. પેનમાં હવે બીજું અડધી ટીસ્પૂન જેટલું ઘી અંદર એડ કરીશું. ઘી ઓગળે એટલે અંદર 2 ટીસ્પૂન જેટલો આપણે ઘઉંનો કકરો લોટ લઈશું. જે આપણે ભાખરીનો લોટ યુઝ કરતા હોય એ જ લોટ યુઝ કરવાનો છે. લોટને પણ આપણે ઘીની અંદર સરસ શેકી લઈશું. લોટ સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. લોટ શેકાઈ જાય એટલે આપણે અંદર 2 કપ દૂધ એડ કરીશું. 2 કપ એટલે લગભગ 500 ml જેટલું દૂધ અંદર એડ કરવાનું છે. દૂધને આપણે પહેલાં ગરમ કરીશું. દૂધની અંદર એક વખત ઉભરો આવી ગયો છે. આપણે જે ગુંદર ફૂલાવીને રાખ્યું હતું એને મેં ચમચીની મદદથી થોડુંક સ્મેશ કરી લીધું છે, એ અંદર એડ કરીશું. હવે આપણે એને હલાવીશું. દૂધની અંદર ગુંદર ઓગળતાની થોડી વારની અંદર જ આવી રીતના દૂધ ફાટી જશે અને એકદમ કણી કણી થઈ જશે. હલવાસનની અંદર જે આપણે ચૂઈ ઇફેક્ટ આવે છે એ આ ગુંદર એડ કરવાથી ખૂબ જ સરસ ચૂઈ ઇફેક્ટ આવે છે. હવે જ્યાં સુધીને આનું બધું પાણી બળી ના જાય ત્યાં સુધીને આપણે એને ગરમ કરીશું. સારું એવું પાણી બળી ગયું છે. હવે આપણે એને બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરીશું. બીજી એક પેન લઈ લઈશું. હવે એની અંદર 1/4 કપથી થોડીક ઓછી એવી ખાંડ લઈ લઈશું. હવે ખાંડને આપણે મેલ્ટ કરવાની છે. જ્યાં સુધીને ડાર્ક બ્રાઉન કલર ના આવે ત્યાં સુધીને આપણે ધીમા ગેસ ઉપર એને મેલ્ટ કરીશું. જો તમે ફૂલ ગેસ ઉપર કરશો તો એનો થોડો કડવો ટેસ્ટ આવશે, એટલે ધીમા ગેસે ખાંડને ઓગળવાની અને પછી મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને કેરેમલાઇઝ કરીશું. ખાંડ સરસ કેરેમલાઇઝ થઈ ગઈ છે. હવે આપણે એને આ મિશ્રણની અંદર એડ કરીશું.
હવે હલાવી દઈશું. આ કેરેમલાઇઝ કરવાથી ખાંડ ખૂબ જ સરસ એનો કલર આવે છે. જ્યાં સુધીને હવે એનું પ્રોપર પાણી ના બળી જાય ત્યાં સુધીને આપણે કોન્સ્ટન્ટ એને હલાવતા રહીશું. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ પ્રોસેસ કરવાની છે. હવે આપણે અંદર એડ કરીશું અડધી ટેબલ સ્પૂન જેટલી મલાઈ. ફ્રેશ મલાઈ લીધી છે. મલાઈ એડ કરવાથી ખૂબ જ સરસ પોચી, એકદમ સોફ્ટ કણક બનીને રેડી થશે. મિક્સ કરી લઈશું. ઓલમોસ્ટ પાણી બધું બળી ગયું છે. હવે આપણે ઇલાયચી અને જાયફળનો પાવડર લઈ લઈશું. મિક્સ કરી લઈએ. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એને 10થી 15 મિનિટ સુધીને ઠંડો થવા દઈશું. મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એના બોલ્સ બનાવી લઈશું. બોલ્સ બનીને રેડી છે. હવે આપણે ઉપર બદામથી ગાર્નિશ કરીશું. તો રેડી છે ખૂબ જ સરસ એવું ખંભાતનો ફેમસ ઘરે બનતો કણીવાળો હલવાસન. તો ચોક્કસથી આ રેસીપી ઘરે ટ્રાય કરો, ખાઓ, ખિલાઓ ઓર ખુશ રહો.